આપણે જે હરીબા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે.
100% ગેરંટી આપું છું કે આ વીડિયો જોયા બાદ તમે પણ તમારા મમ્મી પપ્પાને ભેટી પડશો અને તમારા આંખની અંદર પણ આંસુ આવી જશે. અને જે પણ મારા ભાઈઓ અથવા બહેનોના મમ્મી પપ્પા નથી તેમને દિલથી સોરી, પરંતુ તમે આ વીડિયો ના જોતા, કારણ કે તમને પણ તેમની યાદ આવી જશે. હા મિત્રો, આજના સૌથી મોટા સમાચાર છે sb hindustaniને લઈને. મિત્રો, તેના પહેલાં કોમેન્ટની અંદર તમારા મા બાપનું નામ અને હાઈપનું બટન દબાવી દેજો, જો તમારા મમ્મી પપ્પાને માનતા હોય તો. તો મિત્રો, વાત શું છે એવી તો કે આપણે પણ રડી પડીશું આપણા મમ્મી પપ્પાના નામ પર અને આ વીડિયો જોઈને. હા મિત્રો, તમે આ ક્લિપની અંદર તો જોઈ જ લીધું હશે કે ખરેખર વાસ્તવમાં વાત શું છે. મિત્રો, સૌ પ્રથમ તો સેલ્યુટ છે આપણી sb hindustani ટીમને, કારણ કે મિત્રો, ગુજરાતની અંદર અને ઇન્ડિયાની અંદર ઘણા બધા સેલિબ્રિટીઓ છે, પરંતુ આવું કાર્ય ક્યારેય મેં કરતા નથી જોયા. તો મિત્રો, વાત કંઈક એમ છે કે આપણી sb hindustani ટીમે એક પ્રોડક્ટ લોન્ચ કર્યું હતું હરીભાના ચાના નામે, અને તમે બધાએ આનો ટેસ્ટ પણ કર્યો હશે. હવે મિત્રો, તેમાંથી જે પ્રોફિટ થયું છે sb hindustani ટીમને, મિત્રો, તેના ખર્ચે એક જમીન લીધી છે અને એ જમીનની અંદર મિત્રો એક વૃદ્ધાશ્રમ બનાવવાનું છે. જી હા મિત્રો, એકદમ 100% વાત સાચી, વૃદ્ધાશ્રમ બનાવવાનું છે અને જે પણ અઢારે આલમના લોકો છે તેના માટે આ આશ્રમ રહેશે. મિત્રો, સેલ્યુટ છે આપણી sb hindustani ટીમને કે એક મા બાપ પ્રત્યે એટલો પ્રેમ ઉજવ્યો છે. અને ખરેખર મિત્રો, એક મોટી ટીમ હોવાનું કોઈ અભિમાન નથી, કારણ કે આ ટીમ માટે મારા પાસે આજે કોઈ શબ્દ પણ નથી. જેટલા તેમના વખાણ કરું તેટલા ઓછા છે. મિત્રો, ગુજરાતની અંદર અને ઇન્ડિયાની અંદર ઘણા બધા કોન્ટેન્ટ ક્રિએટરો છે, પરંતુ મા બાપ વિશે ક્યારેક રીલ જોઈ હશે? મિત્રો, ધન્ય છે sb hindustaniના મમ્મી પપ્પાને કે આવી ટીમને ગુજરાતની અંદર બનાવી છે. મિત્રો, વૃદ્ધાશ્રમ બનાવે છે. તમે વિચારો કે કેટલા લોકોના મમ્મી પપ્પાનું મન સુખ થશે અને 5થી 10 વર્ષનું આયુખું પણ વધશે. હવે મિત્રો, આ માટે કહું છું કે વિડીયોને સબસ્ક્રાઈબ ના કરતા, પરંતુ કોમેન્ટની અંદર તમારા મમ્મી પપ્પાનું નામ અને જો મમ્મી પપ્પાને માનતા હોય તો હાઈપનું બટન દબાવી દેજો. sb hindustaniનું આ કામ અને મારી આ એક નાનકડી અપડેટ તમને કેવી લાગી કોમેન્ટની અંદર જણાવજો. કોઈ ભૂલ થઈ હોય તો દિલથી માફ કરજો. Thank you.